હા.
હવે ઈથી વિશેષ તો શું હોય? તમે જે સાવ એમ્બ્યુલન્સમાં આવ્યા હતા, પથારીમાં ચાર જણ જોડીમાં નાખીને અહીંયા તમને હુડાવ્યા હતા.
હા હા
મેં તમને નાય પાડી દીધી હતી આ થાય નહીં.
હા, નહીં થાય. પણ મને એવા કરી દીધા, હાલતા ચાલતા જોરદાર કરી દીધા મને, જોરદાર થઈ ગઈ હું. મને વિશ્વાસ નતો કે આ હું સરખી થઈશ કે ઓપરેશન કરાવું ને પછી પડી રહું. એનો અર્થ શું કરે કોણ? રોજ નો હોય ને એ પછી રોજ કોણ કરે? મારું સંડાસ પેશાબ બધા પથારીમાં થઈ જાય, પછી શું થાય? ઉંમર છે ને, પછી હવે ઊભી નથી થઈ શકતી, જલ્દી ઊભો નથી થવાતો મારાથી. અમે જાશું ભલે હું કેવી હાલત ખરાબ, બધી રીતે હેરાન પરેશાન હતી હું.
હવે શું?
હવે બહુ સારું.
હા, છોડો, નો છોડો. આવ્યો માં. હજી હજી. મિત્રો, આપણી સાથે આ લક્ષ્મી માં છે, જેઓ વ્હીલચેરમાં આવ્યા હતા.
હમ હા વિધિ.
પાક્કું ને માં?
હા
ઈ વિડીયો જો કે આપણે નથી ઉતારાણો લક્ષ્મી માનો, બાકી લક્ષ્મી માં વ્હીલચેરમાં આવ્યા હતા અને હવે એ ચાલશે, આપણે એને જોઈશું.
હા હા.
તો માતાજી હવે ચાલો તો આમ આ બેડ ફરતા ચાલો. આ ઊભાય નહોતા રહી શકતા, બેસી નહોતા શકતા, સુઈ પણ નહોતા થઈ શકતા, બરોબર?
ખાઈ બે કોળિયા ખાઈ ન શકું, સુઈ જવું પડે એવી મારી હાલત બહુ બહુ.
સુવામાં પણ તકલીફ, બરોબર ને બા?
હા, ભગવાન તમને એવા સુખી રાખે. મને તો એમાં તો કે હું થઈશ કે નહીં થઈ રિપેર, એ જ હતો મને એમ કે નહીં થાય. ને ઓલા કીધું ઓપરેશન કરાવ, ઓપરેશન મને કરાવવું નથી. મેં કીધું એ તો પછી પથારી વાસ થઈ જાવ ભલે થઈ જાવ,
બાકી ઓપરેશન કરાવવું નથી.
નહીં કરાવું, ભલે પથારી મરી જાઉં ભલે, પણ ઓપરેશન નહીં કરાવું.
માતાજી લક્ષ્મીમાં તમે તો એક તો સાક્ષાત લક્ષ્મીમાં, તમારું નામે લક્ષ્મી ને આમે લક્ષ્મીમાં.
હા,
તમે ક્યાંથી આવો છો માતાજી?
માંડવીથી.
માંડવીથી.
હા,
તમે અહીં કેટલી વાર આવ્યા
ત્રીજી વાર.
ને કેવી તકલીફ હતી માતાજી તમને?
બહુ તકલીફ, કેટલી તકલીફ, તમે બધું સરખું મને કરી દીધો, જોરદાર થઈ ગઈ હું. હા
હવે એથી વિશેષ તો શું હોય, તમે જે સાવ એમ્બ્યુલન્સમાં આવ્યા હતા, પથારીમાં ચાર જણ જોડીમાં નાખીને અહીંયા તમને હુડાવ્યા હતા, મેં તમને નાય પાડી દીધી હતી આ થાય નહીં.
હા હા હા, નહીં થાય, પણ મને એવા કરી દીધા, હાલતા ચાલતા જોરદાર કરી દીધા, મને જોરદાર થઈ ગઈ હું. મને વિશ્વાસ નતો કે આ હું સરખી થઈશ કે ઓપરેશન કરાવું ને પછી પડી રહું. એનો અર્થ શું કરે કોણ? રોજ નો હોય ને એ પછી રોજ કોણ કરે? મારું સંડાસ પેશાબ બધા પથારીમાં થઈ જાય, પછી શું થાય? ઉંમર છે ને, પછી હવે ઊભી નથી થઈ શકતી, જલ્દી ઊભો નથી થવાતો મારાથી. ઘણો ઘણો એટલે ઘણો જ ફરક પડી ગયો, ઘણો.
અને જ્યારે તમે ત્રણ સિટિંગ પહેલા જ્યારે આવ્યા હતા ત્યારે તમારી કન્ડિશન કેવી હતી એકવાર કહો તો બા.
બહુ ખરાબ ખરાબ કન્ડિશન, બહુ ખરાબ કન્ડિશન. ન હાલી શકું, ન બેસી શકું. ખાવા બેસું ને તો બે કોડિયા કોડિયા હું ખાઈ ન શકું, મારે સુવું પડે. આ છોરા બધા કોઈ મને સુવાડે, ફરી ઉઠાડે. હાલત બગડી ગઈ હતી મારી.
અને તમે દવા કે એવું કાંઈ લીધેલું પહેલા?
ઘણી દવા લીધી છે.
ઇન્જેક્શન અપાવેલું
આ ચાર ઇન્જેક્શન લીધા છે આમાં કરોડરજ્જુમાં ને એક અહીંયા આમાં લીધો, તોય મને ફરક ન પડ્યો, કોઈ જાતનો ફરક ફરક ન પડ્યો.
કમરમાં, તો કાંઈ કોઈ પ્રકારનું
અને ફોન આવ્યો, નાનો છોકરો આવ્યો હતો ને ઉદય, એને ફોન તો આ તમે લઈ આવો મમ્મીને ને થઈ જશો, પણ મારે ઓપરેશન કરાવવું જ નથી.
ફરક ના આવે. પછી ઓપરેશન કરાવવાનું.
પછી આ જે હતા ને એ કોણ હતા ભાડિયાના જે હતા એણે કીધું, મેં કીધું જાવું છે આપણે.
આપણે ભાડિયાના ભાઈ આવ્યા હતા ને, એ મારા
મને છે ને પેશાબની ને તકલીફ બહુ થઈ ગઈ હતી, રિએક્શન આવી ગયો હતો. તો ઘરે આવતા બાટલા ચડાવવા, એ છોરા કીધું આ થઈ જાય ને પછી જાય, ગમે બાટલા મૂકી દો. આ કીધું બાટલા તો ન મુકાય, બાટલા પૂરા થાય પછી અમે જાશું. કેવી હાલત ખરાબ, બધી રીતે હેરાન પરેશાન હતી હું.
હવે બહુ સારું છે,
હવે તો રેડી થઈ ગયું.
હવે બરાબર થઈ ગયું, બરાબર થઈ ગયું.
એકદમ એકદમ સારું.
સરસ. જો, અને ક્યાંથી આવો બા તમે?
માંડવી કચ્છ.
માંડવી હતી.
માંડવી, કચ્છ.
હા,
સરસ. તો આ વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ બા?
મૂકો.
તમે શું કહેવા માંગશો?
હું તો કહું છું કે મને એવો સાજા કરી દીધા છે કે ઓપરેશન કરાયો તો સમૂરી સુઈ જાત. ઓપરેશન વગર મને બહુ સારો કરી દીધો તમે, એકદમ જોરદાર થઈ ગયું.
સરસ. પ્રભુ, તમે આ માતાજીને જ્યારે લાવ્યા ત્યારે માતાજીની કેવી હાલતમાં તમે અહીંયા લાવ્યા હતા
એટલે હાલત એવી હતી કે એકદમ ઉઠાય નહીં સૂતા હોય તો, અને એમને ચાદરમાં સ્ટ્રેચરમાં લઈ આવવા પડ્યા અહીંયા અમારે એમ્બ્યુલન્સમાંથી, અને એમ્બ્યુલન્સમાંથી સ્ટ્રેચરમાંથી ઉતારીને વ્હીલચેર ઉપર લઈ આવ્યા, એવી હાલત હતી.
અને કેટલા સમય થયા?
આ એમને લગભગ બે અઢી વર્ષથી તો છે, પણ ઓમ જૂની તકલીફ હતી, પણ બે અઢી વર્ષથી તો લિમિટથી બહાર આવી ગઈ એવી તકલીફ એમ.
દસ પંદર વર્ષ થઈ ગયા તો હું હું કઈ બોલું નહીં તો હલાવ્યા રાખું. પછી છે ને તે આ કસરત કરું કે તમે છે ને સાઈટીકા છે તમને, તે કસરત કરો, કસરત કરવું પડે. એક દિવસ તો એવું થયું મારાથી કાંઈ ન થાય. મારે એવું કીધું હાલો ભાઈ, આ કે દવા ગણી ગયા. દવા લેવા ગયા તો ન હું બેસી શકું રિક્ષામાં, પડી ગઈ પણ માંડ માંડ એમ્બ્યુલન્સ.
હોસ્પિટલ અમે એને લઈ ગયા, ત્રણ કિલોમીટર એમ્બ્યુલન્સથી લઈ જવું પડ્યું, એવી હાલત હતી.
પછી
બે થી ત્રણ કિલોમીટર છે હોસ્પિટલ, પણ એમ્બ્યુલન્સમાં
તેમાં આમાં જોલીમાં નાખીને મને લઈ ગયા, એવી મારી હાલત.
ને સ્ટ્રેચર ઉપર લઈ જવા પડ્યા એમને બટાવામાં.
તો એ ડોક્ટરથી મારે મને સારો કરી ન શક્યા એ ડોક્ટર, તો એને હાલત હતી મારી.
અહીંયા આવતા બહુ સારું થઈ ગયું, બહુ જ.
ઇન્જેક્શન દવાઈ કાંઈ નથી. એ ઠીક છે, પ્રેશરની તો ખાઉં છું, એ તો ખાવી જ પડશે જિંદગીભર.
બાકી અહીંયા દવા વગર
ને અહીંયા દવા વગર બધા પૂછે તો હું તો કહું કે દવા નથી, મને કાંઈ દવા નથી દીધી, ખાલી બાકી કાંઈ નથી મને.
હા, દવા વગર, ઓપરેશન વગર.
તો દવા વગર થઈ રહી તું બરાબર, તો આમ કે દવા વગર જ બરાબર થઈ રહી. એ છે કેડા ડાક્ટર અહીંયા તો અહીંયા ન હોય તો ખબર પડે કેડા અહીં ડાક્ટર.
કાંઈ વાંધો થઈ ગયું ને, આપણે ભગવાનની
હા
હા
કૃપાથી સારું થઈ ગયું.
હા, બસ ભગવાનની કૃપા.
ભગવાન નિમિત્ત છે, બાકી
હા, નિમિત્ત છે, પણ કરવા વાળા તમે છો.
ભગવાને
હા, આપણે
હા હા
જે કળા આપી છે એનો અમે ઉપયોગ કરી તમને
બરોબર. હા, બહુ
હા, ઉપયોગ કરો છો.
બધાને સાજા કરીએ.
સરસ, બહુ સરસ.
હા, બસ બસ, બહુ બહુ મજા આવે.
અમે તો દરેક વ્યક્તિ કોઈ પણ અમારા કોન્ટેક્ટમાં હોય છે એમને કહીએ છીએ કે ભાઈ તમે આવું હોય તો ત્યાં એકવાર જઈ આવો, તો ઓપરેશન વગર સારું થઈ શકે છે એમ.
આવે છે એમ કે તમે જાઓ, તમે ઊભા નથી થઈ શકતા, પણ તમે એવા સાજા થઈ જશો, થઈ શકે છે. ઓપરેશન ન કરાવજો. અમે તો હું તો એને બધાને એમ જ, હવે ત્રણ લાખ રૂપિયા કીધા, ત્રણ લાખ રૂપિયા કાઢવા ક્યાંથી, એવા એક સવાલ છે અમારા માટે.
સવાલ છે, સાચી વાત છે.
ના કરાવે તો ચોરા કીધું જેમ તેમ કરી આપણે કરાવી લેશું. મને કરાવવું જ નથી તો પછી શું કરવું, કરાવવું જ નથી મને.
કાંઈ વાંધો નહીં, થઈ ગયું ને સારું.
ને પછી અહીંયા આવ્યા, અહીંયા સારું થઈ ગયું.
એકદમ થઈ ગયું.
મને તો અહીંયાથી ઉતરી તો મને ખબર પડી કે આ શું થયું મને, કે હું ઉતરીને બરાબર હાલી ગઈ હું.
ચમત્કાર થયો,
તે આ છોરાએ કીધું ના ના ભાઈ તું હાલ ન છાણી કોને, ના કે કી નતું થયું, આમ ઈ નહીં છાણા, કે બરાબર લાગે તો.
સરસ થયો, થઈ ગયું ને આપ સરસ. Thank you, ખૂબ ખૂબ આભાર.
જય શ્રી કૃષ્ણ.